આ ટીન છે. ઓકે ફ્રેન્ડ્સ, આ જોવાનું ના ચૂકતા, આ જોઈને જ વસ્તુ ખરીદવી. હા,
પણ એમાં એવું હોય છે કે એની અંદર જે રિયાસતનો ઓરિજિનલ સિક્કો આવે છે,
તો એ તો તમને ઓરિજિનલ શિવમ મળવાની છે, 100%ની વાત ને?
100% મળશે.
ક્યાં બાત હે. તો આનો પ્રાઇસ મને જરા જણાવી દો. જ્યાં સુધી સ્ટોક રહેશે ત્યાં સુધી આ જ ભાવ રહેશે.
ત્યાં સુધી એક જ રેટ હોય છે.
તો ફ્રેન્ડ્સ, આપણે છીએ અત્યારે નિર્ણયનગર ગરનાળું. મેં આ ફ્રેન્ડ્સ સામે છે નિર્ણયનગર ગરનાળું, ત્યાંથી તમે રાઈટ સાઈડ આવશો એટલે તમને મળી જશે બરેલીની ઓરિજિનલ દોરી અને બહુ જ રિઝનેબલ ભાવની અંદર તમને પતંગ પણ મળી રહેશે અને સાથે સાથે શિવમ દોરી ઓરિજિનલ મળશે. હા, રિયાસત પણ ઓરિજિનલ મળશે એવું અહીંયાનું કહેવું છે. તો ઓરિજિનલ કઈ રીતના છે એ પણ આપણે ચેક કરીશું. જયેશભાઈ આપણી સાથે છે. જયેશભાઈ, આ વખતે કેવી છે ઉત્તરાયણની તૈયારી અને ખાસ આપણા ત્યાં જે જે ફેમસ વસ્તુ છે અને તમે કહો છો કે અમારે ત્યાં તો ઓરિજિનલ મળે છે, તો એ વસ્તુ મને જરા બતાવો.
વસ્તુમાં બહુ સરસ સરસ વસ્તુ છે. દર વખતે આપણે લગભગ એક જ વસ્તુ રાખીએ છીએ, મોસ્ટલી એકાદી વસ્તુ નવી એડ કરીએ છીએ અંદર.
અરે વાહ,
જેમ કે દર વર્ષે આપણે રાખીએ છીએ રિયાસત,
અચ્છા અચ્છા અચ્છા
તો જે રિયાસત છે એ તો આપણી ઓરિજિનલ આવે જ છે દર વર્ષની જેમ.
અચ્છા અચ્છા, એ કઈ રીતના ઓરિજિનલ તમે જે કહેતા હતા એ જરા જણાવશો?
ઓરિજિનલમાં એવું હોય છે કે રિયાસત તો લગભગ બધે મળી જાય છે જનરલી.
અચ્છા અચ્છા અચ્છા,
રિયાસતના ઉપરનો માર્કો તો લગભગ બધે મળી જાય છે જનરલી, પણ એમાં એવું હોય છે કે એની અંદર જે રિયાસતનો ઓરિજિનલ સિક્કો આવે છે,
હા, અચ્છા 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 અચ્છા
જે એ લોકો મેન્શન કરીને જ આપે છે.
અચ્છા. આ ઓરિજિનલ રિયાસત બેઝિકલી ક્યાંની?
આ બરેલીની છે રિયાસત.
બરેલીના છો? હા,
હા, રાય બરેલીથી બનીને આવે છે, તૈયાર થઈને આવે છે.
અચ્છા અચ્છા. અને ત્યાંથી તમે મંગાવો છો આ?
હા, આપણે ડાયરેક્ટ ત્યાંથી જ આવે છે માલ.
શું વાત છે. અને આ કેટલા વાર છે અને શું પ્રાઇસ રહેશે આની?
આ છે મારી પાસે 1000 વારથી 5000 વાર સુધીની અલગ અલગ બધી હોય છે.
ક્યાં વાત હે,
જેમાં આ છે 2000 વારની. 2000 વારનો ભાવ છે 450 રૂપિયાની 2000 વાર આવે છે.
શું વાત છે. અચ્છા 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 અચ્છા. અને આ સિવાય 5000 વાર લેવી હોય તો?
5000 વાર 850 રૂપિયાની આવે છે.
અચ્છા અચ્છા, જે મને ઓરિજિનલ મળી રહેશે.
ઓરિજિનલ મળી રહેશે રિયાસતની.
ક્યાં વાત હે. અને આ તાર કેટલા આવશે આની અંદર?
9 તાર.
9 તારની આવશે. અચ્છા અચ્છા. આ સિવાય શું છે?
આ સિવાય છે એક સન્નાની આવે છે, સન્ના રિઝવાન.
અચ્છા, સન્ના શું છે?
એ પણ બહુ સરસ વસ્તુ આવે છે. જેમ રિયાસતની ફેમસ દોરી છે એમ સન્નાની આવે છે. આ રીતની વસ્તુ છે આખી.
અચ્છા, આ ક્યાંની છે?
આ પણ બરેલીની જ આવે છે. જેમ રિયાસતનું નામ છે એવી રીતે સન્નાનું પણ બહુ સરસ નામ છે.
અચ્છા, આ પણ ફેમસ છે એટલી?
એ પણ ફેમસ દોરી છે અને બહુ સરસ ક્વોલિટી આની પણ આવે છે.
ઓહો, એવું છે. તો આ કેટલા વાર છે અને એની પ્રાઇસ શું રહે છે?
આ પણ સેમ રેટ છે, 2000 વાર 9 તાર આવે છે અને એની રેટ છે 450 રૂપિયાની 2000 વાર.
અચ્છા અચ્છા અચ્છા
પછી આપણી પાસે શિવમની એક લાવ્યા છે આ વખતે. શિવમની ડિમાન્ડ બહુ રહે છે. આપણે આમ તો શિવમ રાખતા નથી, પણ આપણા કસ્ટમરનો ઘણી ડિમાન્ડ છે કે આ બરેલી સિવાય કોઈ ઓપ્શનમાં જોઈતું તો અમે શું રાખીએ એમ, તો આપણે ડાયરેક્ટ શિવમની દોરી પણ મગાવીએ છીએ.
અચ્છા અચ્છા અચ્છા, હા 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 હા.
શિવમની પણ ઓરિજિનલ શિવમ છે, જેનું હું તમને હા બતાવું.
શિવમ original દોરી, ક્યાં બાત હે, જરા એ બતાવો.
તો ફ્રેન્ડ્સ, આ છે શિવમનું ઓરિજિનલ જે બોક્સ છે. અચ્છા, બોક્સ તો બધા ચલો આ રીતના હોય છે, મારા ખ્યાલથી જોવા મળી જાય, પણ એ હવે ઓરિજિનલ છે કે કઈ રીતના એ પણ આપણે ચેક કરીશું. એ બતાવશો કે નહીં અમને કે ઓરિજિનલ છે કે નહીં, એ કઈ રીતના ખ્યાલ આવશે?
ચોક્કસ ચોક્કસ મેન્શન કરીશું ને, જેથી કરીને શું છે, અમે પણ ત્યાંથી ચેક કરીને જ લાવીએ છીએ અને અમે પણ ત્યાંથી પૂછીને લાવીએ છીએ કે આનું ઓરિજિનલ કસ્ટમર આજે અમને એક જ વસ્તુ આવીને પૂછે છે કે આ ઓરિજિનલ અમારે કઈ રીતે સમજવી આને.
વાહ, અચ્છા, હા, અચ્છા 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 અચ્છા
તો એનો એક માર્કો આવે છે, જે આ શિવમ રેડિયમ વાળો માર્કો આવે છે.
અચ્છા, હા. એમ તો ફ્રેન્ડ્સ, આ મને માર્કો દેખાણો ઓરિજિનલ શિવમનો. તમને આ મોબાઈલમાં આપણે મીન્સ કે આપણા કેમેરામાં દેખાય છે કે નહીં, આ જે રિફ્લેક્ટ થાય છે ને, આ એનો 3D Marco છે. અચ્છા, હવે સમજાણા, હવે આ વસ્તુ સમજાણી કે ભાઈ ઓરિજિનલમાં તમારે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની, જે એનું રિફ્લેક્ટ થાય છે, દેખાય છે. હા, આ 9 તાર છે, 250 ગ્રામ. આ ગ્રામ ઉપર આવે એટલે મીન્સ કે 2500 વાર કહી શકાય આને.
હા, આ ગ્રામ ઉપર આવે છે. હા, ચોક્કસ.
તો આના કેટલા રૂપિયા હશે? બ્લેક એન્ડ વ્હાઇટ જે લખેલું છે.
600 રૂપિયાની આવે છે, 2500 વાર. 250 ગ્રામ.
અચ્છા અચ્છા અચ્છા, 250 ગ્રામ જે છે મિત્રો એ તમારે 600 રૂપિયામાં પડશે. અને આ નીકળી છે ભાઈ બીજી 500 ગ્રામનું જ છે. આ 500 ગ્રામની ફિરકી છે. હવે આના ઉપર બી એવો કંઈક માર્કો હોવો જોઈએ ને, તો છે કે નહીં આની અંદર? તમને દેખાય છે? હા, સી, આ શિવમ રિફ્લેક્ટ મારે છે, સેમ આ પણ રિફ્લેક્ટ મારે છે. અરે વાહ, હવે કંઈક ખબર પડી ભાઈ. અચ્છા અચ્છા અચ્છા, તો ફ્રેન્ડ જ્યારે શિવમ દોરી તમે ઓરિજિનલ લેવા આવો તો આ વસ્તુ ઉપરથી તમને ખ્યાલ આવશે. અને અહીંયા મિત્રો આવશો તો એ તો તમને ઓરિજિનલ શિવમ મળવાની છે, 100%ની વાત ને?
100% મળશે.
ક્યાં બાત હે. તો આનો પ્રાઇસ મને જરા જણાવી દો.
આ 5000 વારની આવે છે, એટલે કે 500 ગ્રામ કહેવાય છે, જે અત્યારે 1000 રૂપિયાની છે.
હા, 1000 રૂપિયાની 500 ગ્રામ, કે જે 500 ગ્રામ મિત્રો 500 ગ્રામ કહેતા હોય છે ને, જે 5000 વાર કહે છે નોર્મલી, પણ એ લોકો વેઇટ ઉપર હોય છે, 500 ગ્રામ ઉપર હોય છે, તો એની કિંમત છે 1000 રૂપિયા. અરે વાહ, I think એના બોક્સ ઉપર બી જે આ એના બોક્સ તમે જોશો તો બી તમને થોડો થોડો ખ્યાલ આવશે. જે એ શિવમનો ઓરિજિનલ લોગો છે, એ ડિટેલ્સ છે એ પણ મારેલી છે. અને આ ગ્રીન છે, ગ્રીન જે એની અંદર શિવમ શિવમ લખેલું આવે જ છે. ઇવન યલોની અંદર બી શિવમ લખેલું છે. સાથે સાથે આ ટીન છે. ઓકે ફ્રેન્ડ્સ, આ જોવાનું ના ચૂકતા, આ જોઈને જ વસ્તુ ખરીદવી. અને જો વિશ્વાસ પાત્ર જગ્યાએ ખરીદવું હોય તો અહીંયા બે ઝીઝક આવી જજો, તો તમને ઓરિજિનલ વસ્તુ મળી જ રહેશે. અને સાથે ઉપરની જે કેપ હોય છે ને વાલા, એ કેપ ઉપર પણ એ લોકોએ એનો જે 3D Marco means કે લગાવેલો છે, જે રિફ્લેક્ટ થાય છે, દેખાય છે.
તો આ રહી ભાઈ, ઘણી વાર મારા ફ્રેન્ડ છે શિવમના ચાહક હોય છે, એમને તો આ ઓપ્શન સારી રીતે મળી ગયો. શું કહેવું તમારું?
ચોક્કસ.
અને શિવમની પ્રાઇસ કેટલા કીધા આપણે?
શિવમના 250 ગ્રામની પ્રાઇસ છે 600 રૂપિયા અને 500 ગ્રામ જે આવે કે 5000 વાર કહેવાય છે તેની પ્રાઇસ છે 1000 રૂપિયા.
600 રૂપિયા. ક્યાં બાત હે. ઓકે, આ સિવાય આપણી જોડે શું હોય છે?
આ રીતની વસ્તુ આવે છે
નકર ડિસ્કવરી વાળાને કે ભાઈ તમે દોરી બનાવવાનું ચાલુ કરી દો. ઓ અચ્છા
અને આ બ્લેડ કટર એનું પેટર્ન નેમ છે.
અચ્છા અચ્છા અચ્છા, પેટર્ન નેમ છે ડિસ્કવરી. અને ખરીદને સે પહેલે ફોટો વ સાઇન જરૂર દેખ લે. ભાઈ એવું કહે છે, આ અંકલનો ફોટો તમારે જોઈ લેવાનો અને એમની જે સાઇન હોય ને એ ખાસ ચેક કરી લેવી, પછી તમે ઓરિજિનલ તમને મળી રહેશે, ખ્યાલ આવી જશે. આની શું રેટ હોય છે અને આ ક્યાંની છે બેઝિકલી?
આ બરેલીની જ આવે છે, આ પણ સેમ રેટ છે.
આ બી બરેલી. એ દોરી તો કંઈક અલગ જ મસ્ત સરસ મજાની દેખાઈ રહી છે. આ વાહ, ઓરિજિનલ વસ્તુ લેવા જાઓ તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. અને આની પ્રાઇસ મને જરા જણાવી દો.
આ પણ 450 રૂપિયાની 2000 વાર છે, 450 રૂપિયા.
2000 450.
અને આમાં બીજી 4000 વાર આવે છે એક, 4000ની પ્રાઇસ છે 850 રૂપિયા.
અચ્છા, સ્પેશિયલી જ્યારે તમારે બજેટ પતંગ લેવાની વાત હોય ત્યારે તમારે આવવું પડે એવું કહેવાય છે.
100%,
શું એ વાત સાચી?
100% સાચી વાત છે.
હવે એ વાત કેમ, એ મને પ્રાઇસ જરા એ ઉપરથી મને જણાવશો.
આપણે અહીંયાના માર્કેટમાં અમારે અહીંયા શું છે કે અમે 27.5ની ચીલ જ રાખીએ છીએ, ખાલી એક જ ક્વોલિટી, 27.5ની સાઇઝ, અને એમાં અલગ અલગ કલરની રાખીએ છીએ.
હા, અચ્છા,
જેમાં એમ કે જેમ કે આ છે કલરફુલ આવે છે, 27.5ની ચીલ કહેવાય છે આ.
બરોબર.
આની પ્રાઇસ છે 90 રૂપિયાની એક કોડી. એક કોડી એટલે કે એક કોડીમાં 20 પતંગ આવે છે. આ જ વસ્તુ પ્લેન વ્હાઇટમાં લો સેમ વસ્તુ તો 80 રૂપિયાની કોડી આવે છે,
અચ્છા અચ્છા, એ પ્લેન વ્હાઈટ એટલે આરિયા.
80 રૂપિયાની એક કોડી.
અરે વાહ ભાઈ, બજેટમાં તમારે જવું હોય તો 80 રૂપિયાની આ કોડી. તમારું શું કહેવું આના વિશે?
આ રેટમાં આ વસ્તુ લગભગ મારા ખ્યાલથી માર્કેટમાં કોઈ નહીં આપી શકે. આ 27.5ની જે પરફેક્ટ સાઇઝ આવે છે, જે ચીલ છે, આનો ભાવ છે આ માર્કેટમાં લગભગ અમારા નિર્ણયનગર સિવાય કોઈ આપી નથી શકતું, કારણ કે અમે થોડુંક એડવાન્સ ચાલીએ છીએ આમાં કારીગરો પાસે, એટલે અમે એ વસ્તુ સસ્તી આપી શકીએ છીએ.
અચ્છા, ક્યાં બાત. અચ્છા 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 અચ્છા. અને આ સિવાય કયા કયા પતંગ છે?
બીજી બે વેરાયટી છે એમાં મારી પાસે. એક છે આ રોકેટ કહેવાય છે, જે રોકેટ નાના છોકરાઓને ખૂબ ગમે, કસ્ટમરને બજેટમાં આવી જાય એવી રીતની, ફક્ત 90 રૂપિયાની એક કોડી.
હા,
જે કલર ચીલ છે એ જ ભાવમાં આ વસ્તુ રોકેટ આપીએ છીએ અમે.
શું વાત કરો છો? આ રિટેલમાં તમને 90 રૂપિયામાં તમે આપશો એમ મને?
હા,
કે મેં કે મારે કોડી લેવા આવી હોય તો મને
એક કોડી, બે કોડી, 10 કોડી તમને 90 રૂપિયા કોડી,
ભાઈ આ વસ્તુ છે આ જગ્યાની ખાસિયત, જે આપણને આ દુકાનમાં વારે વારે ખેંચી લાવે કે તમારે રોકેટ લેવી હોય તો પણ
90 રૂપિયા કોડી.
90 રૂપિયા કોડી. પછી જોજો તમારે અહીંયા ગાડી છે ને ભીડ હશે હો બહુ જ. આ જગ્યાએ જે અંકલ અહીંયા ઊભા ને, આપણે એડવાન્સમાં આવ્યા છીએ પણ અંકલને પણ એ ટાઈમે ટાઈમ નથી મળતો અને જે બોક્સ છે બધા બહુ ફૂલ પેક હોય છે. પણ છેલ્લે બી પછી તમે કંઈ ભાવ વધારો ખરો?
બિલકુલ નહીં.
કેમ?
અમે એકદમ લિમિટેડ માર્જિનથી બિઝનેસ કરીએ છીએ અને જે રેટ પહેલાં જ રાખીને સ્ટાર્ટિંગથી એ અપ ટુ ડાઉન સુધી એક જ રેટ રાખીએ છીએ. અમારી પાસે જ્યાં સુધી માલ છે ત્યાં સુધી એક જ ભાવ, માલ ખાલી થઈ ગયો એટલે પછી પૂરું થઈ ગયું.
અચ્છા ફ્રેન્ડ્સ, અંદર કેમેરામાં આવવાનું કારણ એક તમને જણાવી દઉં કે નોર્મલી જ્યારે ઉત્તરાયણ નજીક આવે એટલે ઘણી બધી જગ્યાએ ભાવ વધી જાય અને એ સ્વાભાવિક છે, વસ્તુ સ્વાભાવિક છે.
વધી જાય 100% વધી.
તમારે ઘસવામાં વધી જાય, પતંગના ભાવ વધી જાય.
હા બસ,
આ રોકેટ પણ જો તમે મોડા આવો ને અને જો સ્ટોક હશે તો 13 તારીખે હું આવું કદાચ, તો પણ મને મળશે આ 90 રૂપિયામાં,
હા, આ જ ભાવમાં મળશે 90 રૂપિયા કોડી,
90 રૂપિયા કોડી. ઇવન વ્હાઈટ પણ મને મળશે
સેમ રેટમાં મળશે દરેક વસ્તુ. જે આજે ભાવ કીધો છે એ જ રેટમાં 13 તારીખે આવો તો બી એ જ રેટમાં મળશે તમને. હવે પતંગમાં બીજી એક આ વેરાયટી કહેવાય છે, વેરાયટી એટલે ચાંદ આંખે થોડું વેરાયટી, એ પણ આપણે 100 રૂપિયાની કોડી
તો એના ભાવ કીધો. અચ્છા, એક આ ચાંદે છે અને આંખે પણ, એ પણ
આંખે છે, એ પણ સેમ રેટમાં આવે છે, 100 રૂપિયાની એક કોડી.
સેમ. એટલે કેટલા રેટ? સ્ટાર્ટિંગથી એન્ડ સુધી, એટલે કે જ્યાં સુધી સ્ટોક રહેશે ને વાલા 13 તારીખ સુધી, ત્યાં સુધી એક જ ભાવમાં તમને વસ્તુ મળશે. મીન્સ કે ફિરકી, પતંગ. પતંગ તો ખૂબ જ રિઝનેબલ હોય છે. અહીંયા તો મેં પડાપડી જોયેલી છે, નાના હતા ત્યારે પણ જોયેલી છે અને અત્યારે પણ જોતા હોય છે. છેલ્લા દિવસોની અંદર મિત્રો ઘણા બધા આવતા હોય છે, જેમને રેગ્યુલર પતંગ લેવા હોય એમને રિઝનેબલ ભાવમાં મળી રહે. વાત સાચી?
100% સાચી વાત છે. અને જનરલી 13 તારીખે અમારી પાસે લગભગ 50% માલ ખાલી થઈ જાય છે બધો વેરાયટીમાં,
એક નોર્મલ ફિક્સ રેટ અને ફિક્સ કસ્ટમર્સ આપણા આવતા હોય છે, જે રેગ્યુલર આપણે વિડીયો બનાવીએ છીએ એમાંથી બી ઘણા બધા મિત્રો એનો લાભ લઈ ચૂક્યા છે. તો બને એટલા વહેલા, જો આ જ ભાવ રહેશે, જ્યાં સુધી સ્ટોક રહેશે ત્યાં સુધી આ જ ભાવ રહેશે.
ત્યાં સુધી એક જ રેટ હોય છે.